જૂનાગઢના PSI Mukesh મકવાણાની હત્યાના કેસમાં ધરપકડ. Junagadh બી ડિવિઝન પોલીસે સામે નોંધાયો હતો ગુનો. આરોપી પૈસા ન આપતા જ બેરહેમીથી માર માર્યો હતો. બી ડિવિઝનમાં થોડા દિવસ પહેલા જ આ બનાવ બન્યો હતો. ટૂર એન્ડ ટ્રાવેલ્સ એજન્સીના સંચાલકને માર પણ માર્યો હતો. બેરહેમીથી માર મારતા હર્ષિત જાદવનું મોત પણ થયું હતું અને આખરે જૂનાગઢના PSI Mukesh મકવાણાની હત્યાના કેસમાં ધરપકડ થઈ ચૂકી છે. Junagadh વિવાદમાં આવી રહી છે. અશોક જોડાય છે. અશોક, આખરે ફરિયાદ નોંધાઈ છે, શું વિગતો સામે આવી રહી છે સમગ્ર મામલે?
જી જનક, ચોક્કસથી જણાવું તો Junagadh ના આરોપીને મારીને હત્યા કરવાના ગુનામાં પીએસઆઈની ધરપકડ કરવામાં આવી છે. શહેરના બી ડિવિઝનના થોડાક દિવસ પહેલા બન્યો હતો બનાવ. ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એજન્સીના સંચાલક પાસેથી પૈસા માંગ્યા હોવાની કરાઈ હતી ફરિયાદ. માર મારવામાં આરોપી હર્ષિલ જાદવનું થયું હતું મોત. આરોપીને પૈસા ન અપાતા બેરહેમીથી માર મારવાની વાતને લઈને PSI Mukesh Makwana ઉપર હત્યાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. પીએસઆઈ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલી પૂછપરછ બી ડિવિઝન પીએસઆઈ મકવાણામાં સામે ફરિયાદ નોંધાઈ હતી. હાલમાં હર્ષિલ જાદવને પાસેથી 3 લાખની લાંચ માંગવાની વાતને લઈ અને હત્યામાં પીએસઆઈની ધરપકડ કરવામાં આવી છે. હત્યારા પીએસઆઈને આગામી સમયમાં રજૂ કોર્ટમાં કરાશે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર.